હાલો મિત્ર, જય માતાજી, જય ગૌ માતા. હવે અમે ગૌ માતાને સેવા કરવા નીકળી ગયા છીએ ઘરેથી ને અત્યારે આજે થોડુંક મોડું થઈ ગયું હતું. અમારો છોકરો કારખાને વહી ગયો હતો એટલે આવવામાં એને થોડોક ટાઈમ લાગી ગયો હતો, એટલે આવીને જમીન નાહી ધોઈને હવે અમે નવરા થઈ ગયા છીએ. એટલે હવે અમે ગાને જઈશી ફોર લેવા પહેલાં દુકાનેથી લઈને હવે બસ નીકળીએ ગૌ માતાને નાખવા, સેવા કરવા. હાલો મિત્રો, અમે જો હવે ગામમાં પહોંચી ગયા છીએ ખોર લેવા, દુકાને જવા માટે નીકળી ગયા છીએ. બસ રસ્તામાં છીએ. હાલો મિત્રો, અમે આવી ગયા છીએ ખોર લેવા. ખોરમાં આજ ના
આગળ વાહ.
હાલો, આવી જાઓ બાજા હાજા. હાલો, આને આને ઉતાર, આને આઈ બચાવ એક બોલ. હા, એક જ આઈ છે હો. તમે હમણાં નાખ્યા હતા ને બધા, હે? હમણાં નાખ્યા હતા કા? આને જો એક જ. ઓ ઓલા, ઓ ઓલા, ઓ ઓલા.
કાકા રહી જો, કાકા જ કેટલા બા છે ને.
ગાડીમાં બકડિયા, નાના બે બકડિયા ભર્યા.
હા, આટલું નાખ્યું, હજી બીજું લેવા જાય. બે બકડિયા જો ગાડીમાં આગળ.
ભૈયો જાય, ઓલ માથે નું આવે.
થોડી વાર વચમાં ટ્રાફિક જોવા મળ્યું ગાયોનું. આ પાછા કોના બકરિયા લઈને ગયા નાખવા. બધી ગાયોને. હા, આયા જુઓ ને. ઓ ઓ.
આવજે બકાડી ભરી. મિત્ર, આપણા ગાયું થોડીક વધી ગઈ છે ને એટલે બાજે બહુ થોડીક વધારે થઈ ગઈ છે. અહીંયા નાખ્યું છે એટલે આજે ખોળ લીધો નહીં, ગાડીમાં હમાય એવું નહોતું એટલે બધા કપાસિયા લીધા છે.
બગાડે ઘણું, ખાય ઓછું આમાં. નાખ નાખ દો માં. લાઈન કરી નાખી, લાઈન આવી.
હાલો, અમે આવી ગયા છીએ ઘરે. હવે ગાયોને ખોળ નાખી હવે સવારના નીકળ્યા હતા. હવે જમવાનું બનાવશું અને ખાઈશું. સારો લાગે વિડીયો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.